અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા એસટી ડેપો ખાતે થયેલ ઝપાઝપીના મામલે સામસામે આક્ષેપો થયા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મારામારીના બનાવો યથાવત રહ્યા છે, ત્યારે આજે એસટી ડેપો ખાતે પણ મારામારી થઈ હોવાની ઘટના સામે આવી છે. બનાવની જાણવા મળતી માહિતી મુજબ તળાજા એસટી ડેપો ખાતે કોઈપણ કારણોસર હરપાલસિંહ વનરાજસિંહ ગોહિલ નામના વ્યક્તિ ઉપર અન્ય ત્રણ વ્યક્તિઓ હુમલો કરી બીભત્સ ગાળો આપી હોવાનો આક્ષેપ કર્યો છે. જોકે સામા પક્ષે પણ ઇજાગ્રસ્ત વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવ્યા હતા. હવે આ બનાવમાં સત્ય અને ખરી હકીકત પોલીસ તપાસ બાદ જ જાણવા મળી શકે છે.
આજ રોજ અમે બપોરે અંદાજિત અગિયાર ને પિસ્તાલીસ કલાકે ડેપો મેનેજરને જે તળાજા ડેપોમાં નવી બસ આવી છે એને અનુસંધાને અઢીસો કિલોમીટરમાં અમે એક્સપ્રેસ ચાલુ કરી છે, જે કર્મચારીનો ખરેખર અન્યાય છે અને ઓન પેપર એ લાઈન બોલતી પણ નથી, એવી રજૂઆત કરવા ગયેલ. દસથી પંદર કર્મચારીઓ સાથે અમે રજૂઆત કરવા ગયેલ અને હું કર્મચારી મંડળનો આગેવાન હોવાથી આ અનુસંધાને મેં સમગ્ર ઘટનાની રજૂઆત કરેલ કે આ લાઈન ખરેખર ચુમ્માલીસ નંબરની શેડ્યુલ છે અને બસો કિલોમીટરમાં ચાલે છે અને તમે અઢીસો કિલોમીટરમાં અને એક્સપ્રેસ કરી છે જે ઓન પેપર બોલતી નથી, અને આ શેડ્યુલ તમે ટુલુટીના મેમ્બરને પૂછ્યા વગર, પરામર્શ કર્યા વગર ચાલુ કરી છે, જે તમારે બંધ કરી દેવી અને બસો કિલોમીટરમાં જે ચુમ્માલીસ નંબર શેડ્યુલ આવી છે એમાં ચાલુ કરવી. તેમજ એક બીએમએસના કર્મચારીને આ ચલાવવા અને બીજા કર્મચારી મંડળ યુનિયનના આગેવાનને સામસામા બંને યુનિયનના આગેવાન કર્મચારીઓને એક એકને ચલાવવા એવી રજૂઆત કરી. ત્યારબાદ ડેપો મેનેજર જણાવે કે આ અંગે હું એટીઆઈ સાથે, હરપાલસિંહ સાથે ચર્ચા કરી એમને આ બાબતે જણાવી દઈશ અને કાલથી એ મુજબ ચલાવીશ. ત્યારબાદ સાંજે અમે આ બાબતની પૂછપરછ કરતા જણાવે કે આ બાબતે કોઈ પણ ચર્ચા થયેલ નથી. તેથી અમે હરપાલસિંહ એટીઆઈને આ બાબતે જણાવેલ કે ભાઈ, બંને યુનિયનના એક એક કર્મચારીઓને આ લાઈનમાં ચલાવવાના છે, કાલથી બસો કિલોમીટરની લાઈન છે જે ઓન પેપર બોલે છે એ મુજબ ચલાવી. તો તેણે એમ કહેલ કે એ બાબતે કાંઈ ચર્ચા થયેલ નથી ને મારે કોઈ ચર્ચા કરવાની થતી નથી અને હું કહું એમ જ એ જ કર્મચારીઓના આમાં નામ લખાશે ને જે મારા કરવું હશે એમ જ હું કરીશ, એમ કરી મારા સાથે બોલાચાલી કરી, ગાળાગાળી કરી અને હરપાલસિંહે મારી સાથે ઉદ્ધત વર્તન કરી મારી ઉપર હુમલો કરેલ અને મારામારી કરેલ, જે આ બનાવની સત્ય હકીકત છે.
આપનું નામ?
સરવૈયા મહેન્દ્રસિંહ અનુપસિંહ.